નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભલે આવતા! ભાભી સુશીલાના પિતાનો સાદ સંધ્યાના અંધકારમાં ફાટી ગયો. મોટા ભાઈનો રોકાઈ જાઓ એવો તાર મળ્યો એટલે એ તેજપુર ટપાલ વાંચવા ગયેલો. ત્યાંથી પાછા સાંજે ચોરવાડ આવીને એણે ભાભી ભાભી ના પોકાર પડતા ઘર શોધ્યું. બાબુ તે વખતે ઓરડાના અંધકારમાં એક નાનું આસનિયું પાથરીને બેઠા હતા. એમણે દિયરના બોલ સાંભળ્યા પણ જવાબ દીધો નહીં. સુશીલા, સુશીલા, પિતાએ બેબાકળા બૂમ પાડી. બાબુ ક્યાં છે? સામાયિક કરવા બેઠેલ છે. કેટલી વાર બાકી છે? સુશીલાએ બાબુની સામે પડેલી કાચની ઘડી અજવાળે લાવીને જોઈ અને પિતાને કહ્યું, હમણાં જ બીજી ઘડી બાંધી લાગે છે. એનો અર્થ એ હતો કે હજુ બીજો પોણો કલાક વીતશે. એ પોણો કલાક વરસ જેવડો વીત્યો છતાંય ભાભી ન ઉઠ્યા. એમણે ત્રીજી વાર એ ઘડીની રેતને ઊંધી વાળી. એમણે શાંતિથી સુશીલાને ફક્ત બોલ સંભળાવ્યો કે મેં ત્રીજી ઘડી બાંધી છે. ત્રણ કલાકની ધર્મ શાંતિ પૂરી કરીને સામાયિક છોડી આસનિયું ઉપાડીને ઘડી કરી ઊંચે મૂક્યો. માળા, મુહપત્તી અને કલાક શીશી ઠેકાણે મૂક્યા. એ બધું નિહાળતો દિયર નાના બાળકની જેમ ઉંબરામાં જ બેઠો હતો. કેમ ભાઈ? એમણે દિયરને પૂછ્યું, આજે કેમ સામાયિક ઉમેરતા જ ગયા? ભાભી, તમે સાદ પાડ્યા ત્યારે મનની સબૂરી ચડી ગઈતી ભાઈ. શું હવે ને શું નહીં હોય તેના વિચારે ચડી જવાનું તું, એટલે પછી મનને ક્ષમતા શીખવવા બે સમાકો ઉમેરવી પડી. આ સાંભળીને દિયરને પોતાની અધીરાઈ ઉપર મોટાપણ થયું. ભાભીના ખુલાસામાં એક પણ સીધો શબ્દ પ્રહાર નહીં હોવા છતાં દિયરે પોતાના અંતઃકરણને મૂંગો ઠપકો મેળવેલો અનુભવ્યો. તારનો ભરમ સમજાણો છે ભાભી, મારા મોટા ભાઈ પરમદી આવે છે. ભલે આવે, ભેળા વિજયચંદ્રને લાવે છે. લાવે ભાઈ, એમાં શું? મારા ઉપર કાગળ છે કે સુશીલાના ઘડિયા લગ્નની તૈયારી રાખવી. હં હં. સુખલાલ આજ મુંબઈથી આવી ગયા.
ક્યાં ગયા? રૂપવટીને? ભાભુના કંઠમાં આ સૂરેએ જુદા જ ઝંકાર બોલાવ્યા. હા, મેં કહ્યું છે કે સવારે અહીં સુધી આવી જાય. એ તો આવશે જ ને માડી, એના ભાદરડા અહીં છે. દિયરના શબ્દો પોલા વાસમાંથી પવન સૂસવે તેવી ધ્રુજારી સાથે નીકળતા હતા. ભોજાઈએ ભલા દિયરના હૃદય પોલાણમાં એક સરખા બંસીસ્વરો ઊઠીને ધ્રુજારી શમે તેવા છેદ પાડવા માટે પોતાની શાંતિભરી ભાષાની છુરી ફેરવતા હતા. આપણે શું કરીશું ભાભી? આપણે એમાં ગભરાવાનું શું છે? તમારા મોટા ભાઈએ તમારે ને મારે સૌએ કરવાનું છે તો જેમ સુશીલા કહે તેમ જ ને? સુશીલાનું કહ્યું મારા ભાઈ શું કરવાના હતા? દીકરીમાંથી હેત હશે તો કરશે, નહીં કરે તો? તો પાછા જાશે. આપણને ધમકાવશે તો? તો ખમી લેશું. મુંબઈ ભેગા લઈ જશે તો? ઉપાડીને કોઈ થોડા લઈ જવાનું હતું? ભાઈ. ભાભી, મને બીક લાગે છે. હું એ જ જોઉં છું ભાઈ, પણ બીવા જેવું શું છે? મારા ભાઈ તોફાન મચાવશે, ક્યાંક રાજની મદદ લેશે એવા મારા મનમાં ભણકારા બોલે છે. તોય આપણી કઈ જવાબદારી છે? રાજને જવાબ તો સુશીલાએ દેવાનો છે. સુશીલા કોના બાવટાના બળે જવાબ દેશે? મારા ને તમારા તો નહીં જ. ત્યારે? એનો જવાબ આપણને સવારે જડી રહેશે. કોની પાસેથી? સુખલાલ પાસેથી. એ કદાચ અહીં આવે કે ન આવે માટે એક માણસ મોકલી વેળાસર તેડાવી લેવો. એ શું જવાબ દેશે? એને આપણે એક જ વાત પૂછવી છે કે ધણી તરીકે પ્રાણ દઈને પણ સુશીલાની રક્ષા કરવા સાટુ તૈયાર છો? બાપા તને દંડશે, પીટશે, લૂંટશે, દબાવશે, તારા બાપનું ધનનું પતનોત કાઢી નાખશે, તે બધુંયે ભોગવવાની તૈયારી હોય તો હા પાડજે, ને નહીતર ના કહી દેજે. એટલે સુશીલાને કોની રક્ષા ગોતવી તેની સૂઝ પડે. પરણવાની તારી બીજી ત્રેવડ અમે જોઈ નથી, અમારે જોવીય નથી. જોવી તો રહે છે ફક્ત આ ત્રેવડ. સુશીલાનો હાથ ઝાલીને ખુવારીને છેલ્લે પાટલે બેસી જવાની ત્રેવડ, બસ. આનો જે જવાબ સુશીલાને જડે તે ઉપર સુશીલાએ કેડ બાંધવી કે ન બાંધવી. અંધારામાં એ ભાભી દિયર ગુરુ શિષ્ય સમા લાગતા હતા ને સાંભળી સાંભળી દિયાના મનમાં કલ્પનાભૂતો ડર અને સંશયો ભેદતા હતા. સુશીલાને કદાપિ તમે ને હું પરણાવી દઈએ, પણ એનો આખો સંસાર ચલાવી દેવા આપણાથી નહીં જવાય. સુશીલાનું હૈયું ભલે બીજી બધી વાતે રૂપાવટીવાળાને ઘેર ઠર્યું, સુખલાલ ભલે બીજા કરતાં વધુ ગમ્યો, પણ સુખલાલના હૈયામાં કેટલું હીર છે તેની આપણને હજી પાકી ખબર ક્યાં છે? પૂછો સુશીલાને, પછી બોલાવો સુખલાલને. આપણું જોર તો એની પીઠ ટાંકીને ઊભવા માટે છે, છાતી તો એની જોરદાર જુએ ને? આ કાંઈ જોવે તેવો મામલો નથી મચવાનો. વીર મારા, હું સમજીને કલ્પીને છેલ્લી ગાંઠ વાળીને પછી જ મુંબઈથી નીકળી છું. સુશીલા, સુખલાલના લગ્નની આડે પડનારો પોતાનો પતિ કેટકેટલી સમશેરો વીંઝવાનો છે તેની એક દારૂણ કલ્પના આ નારીના નેત્રો સામે ચકચકી રહી હતી. એની વિચારમાળાના મણકા ફરી ફરીને આજે છેલ્લા મેર પર આવ્યા હતા. એની સાદી શાન સાબુતી હતી, સ્થિર હતી ને સીધી દોર હતી. લગ્નસંબંધની યોગ્યાયોગ્યતાની છેલ્લી ચકાસણીની આ નારીને ગતાગમ હતી. ચાસણીનો તાર ક્યારે આવ્યો કહેવાય તેની એ સ્ત્રી જાત માહિતગાર હતી. એણે કટોકટ ત્રાજવે પ્રશ્ન મૂક્યો, પરણવા માગનારની ખુવાર થઈ જવાની કેટલી તૈયારી છે? લગ્નનો લાડવો માત્ર પ્રેમના પાણીથી નથી વળતો. જોઈએ છે ખપી જવાની શક્તિનું પાકી તાવણનું ઘી. વળતા દિવસે સવારે સુખલાલ ઘોડે ચડીને આવી પહોંચ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.